નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતીના તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સાબરકાંઠામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ. હિંમતનગર વિધાનસભા બેઠકના પૂર્વ ઉમેદવાર વિપુલ પટેલ ભાજપમાં જોડાશે. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે વિપુલ પટેલ. સહકારી ક્ષેત્રે પણ વિપુલ પટેલનું મોટું નામ છે. તો સાબર ડેરીના ડિરેક્ટર તરીકે પણ તેઓ કાર્યરત રહી ચૂક્યા છે. વિપુલ પટેલ ભાજપમાં જોડાશે. મહત્વના સમાચાર, આવતીકાલે તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા. હાલ congress સહિત વિપુલ પટેલે મૌન ધારણ કર્યું છે. તો વિપુલ પટેલ મોટી સંખ્યામાં સમર્થકો સાથે જોડાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. સહકારી ક્ષેત્રમાં પણ વિપુલ પટેલનું મોટું નામ છે. તેઓ સાબર ડેરીના ડિરેક્ટર પણ રહી ચૂક્યા છે. ત્યારે તેઓ પોતાના તમામ સમર્થકો સાથે આવતીકાલે ભાજપમાં જોડાય તે સમાચાર બાદ જિલ્લા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. એક તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો લોકસભાની ચૂંટણી પહેલા મહત્વના સમાચાર congress માટે કહી શકાય મોટો ઝટકો. હિંમતનગર બેઠક પરથી તેઓ ચૂંટણી પણ લડી ચૂક્યા છે અને હવે વિપુલ પટેલ પોતાના તમામ સમર્થકો સાથે આવતીકાલે કેસરિયા કરવાના છે. તે સમાચાર બાદ કોંગ્રેસમાં ચિંતાનો માહોલ. તો સાબર ડેરીના ડિરેક્ટર પણ રહી ચૂક્યા છે, મોટું નામ છે, સાથે સાથે તેમનો દબદબો પણ રહ્યો છે તેમના વિસ્તારમાં. જિલ્લા કોંગ્રેસને મોટો ઝટકો. હિંમતનગર બેઠક પરથી તેઓ વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. તો વિપુલ પટેલ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ઈશાન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. ઈશાન, જે મોટી માહિતી પ્રાપ્ત થઈ રહી છે વિપુલ પટેલને લઈને, શું update છે આપની પાસે?
જી લોપના, ચોક્કસ કે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના અગ્રણી સહકારી નેતા કહેવાય એવા વિપુલ પટેલ કે જે બે હજાર છ થી congress સાથે જોડાયેલા હતા અને સાબર ડેરીમાં પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયેલા હતા, પરંતુ અત્યારે હાલ જે એમણે અટકળ ચાલી રહી છે કે આવતીકાલે કમલમ ખાતે congress કેસરીયો ધારણ કરશે. એટલે અત્યારે આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ બાદ જે સમગ્ર માહિતી બહાર પડશે, પરંતુ અત્યારે હાલ કહી શકાય કે કોંગ્રેસમાં એક મોટું ભંગાણ પડી શકે તેમ છે, કારણ કે તેઓ વિપુલ પટેલ જે પહેલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રહી ચુક્યા છે, આ ઉપરાંત કોંગ્રેસના હિંમતનગર વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચુક્યા છે, પરંતુ તેમની સાથે એમને હાર મળી હતી. પરંતુ અત્યારે હાલ જે તે કોંગ્રેસનો છેડો ફાડી અને ભાજપનો કેસરીયો ધારણ કરે એ શક્યતા હાલ પૂરજોશમાં વર્તાઈ રહી છે અને આવતીકાલે કમલમ ખાતે કેસરીયો ધારણ કરશે તેવી હાલ તો તે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. જી લોકના.
જી બિલકુલ ઈશાન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ. પીઢ કોંગ્રેસી ગણાતા દંપતીનું રાજીનામું. મેઘરજના પૂર્વ ધારાસભ્ય ગુણવંત પંડ્યાના પુત્ર જતીન પંડ્યા અને પુત્રવધુ રૂપલ પંડ્યાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. જતીન પંડ્યા જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે, જ્યારે રૂપલ પંડ્યા જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ હતા. આવતીકાલે પતિ પત્ની પાંચસો કરતા વધુ કાર્યકરો સાથે પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરશે.
કોંગ્રેસમાં આમ તો વર્ષોથી અમે તો મારા સસરા વખતથી કોંગ્રેસમાં જોડાયેલા જ હતા, પરંતુ હવેની જે congress છે એ માત્ર ને માત્ર દરેક રીતે પક્ષાપક્ષીથી પર થઈને વિકાસના કામો કરતા નથી. જ્યારે માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની જે ગતિ ચાલી રહી છે તે તે માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા માટેનો નિર્ણય લીધો છે.
કોંગ્રેસની નીતિ અને આ દેશમાં ચાલતા કોઈ પણ સારા કામનો વિરોધ કરવાનો ખોટો, એ ખોટા વિરોધમાં અમે સહભાગી થવા માગતા નથી, એટલે અમે અત્યારે રાજીનામું આપીએ.
તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર પંચમહાલથી. આંગણવાડીના ચણામાં જીવાત જોવા મળી. ઘોઘંબાના લાલપુરી ગામની આંગણવાડીની ઘટના. આંગણવાડી કાર્યકર દ્વારા ચોંકાવનારી કબૂલાત. ત્રણ મહિના પહેલા સ્ટોક આવ્યો હોવાની કબૂલાત કરી છે. ચણામાં જીવાત હોવાથી સ્થાનિકોએ ચણા પરત કર્યા છે. મહત્વનું છે કે કાર્યકર દ્વારા પણ ચોંકાવનારી કબૂલાત કરવામાં આવી છે. તો ત્રણ મહિના પહેલાનો આ સ્ટોક હતો તે વાત કબૂલી છે. રાજ્યમાં ઠંડીનો પ્રકોપ ઘટશે, હવામાન વિભાગે કરી છે આગાહી. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં થશે વધારો. તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે. પવનની ગતિ બદલાતા ત્રણ દિવસ બાદ તાપમાન વધશે. હાલ ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વ દિશા તરફ પવનની ગતિના કારણે ઠંડીનો અનુભવ. આજે ahmedabadમાં ન્યૂનતમ તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે, તો ગાંધીનગરમાં બાર ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં આજે સૌથી ઓછું તાપમાન bhavnagarમાં નોંધાયું છે. bhavnagarમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું.
आने वाले दो दिनों में जो मिनिमम टेम्परेचर होगा वो नो लार्ज चेंज में होगा। उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल राइज है। आने वाले मतलब दो से तीन डिग्री तीन दिन के बाद जो टेम्परेचर बढ़ेगा दो से तीन डिग्री सेल्सियस, उसमें जो विंड होगी वो नॉर्थ ईस्टर्ली विंड कंपोनेंट ज़्यादा होंगे, जिसके कारण ये टेम्परेचर बढ़ेंगे।
તો સાબરકાંઠાના ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં નેશનલ હાઈવેની કામગીરીને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. ઈડરની સહકારી જીન ખાતે આઠ જેટલા ગામના ખેડૂતોએ રજૂઆતો કરી પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું. રાધનપુરથી શામળાજી સુધી બનનારા નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ પર જમીન સંપાદન મુદ્દે આઠ ગામના ત્રણસો સિત્તેર જેટલા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનો દાવો છે કે હાઈવેની કામગીરીના કારણે ઘણા કુવા, બોરવેલ અને લીલાછમ ખેતરો જાય એમ છે. તેમને જમીન માપણીની કામગીરીમાં પણ વિરોધાભાસ જોવા મળ્યો. તેમજ રસ્તો હોવા છતાં નેશનલ હાઈવેની કામગીરીને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આગામી સમયમાં યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલનની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ઓલરેડી એક રોડ મહેસાણાથી હિંમતનગર સુધીનો રોડ છે જ કે જો આજે નેશનલ હાઈવેને કનેક્ટેડ થઈ રહ્યો છે, એ ઓલરેડી છે, તો બીજી વાર આ રોડ બનાવવાની શું જરૂર?
ત્રણસો એસી ખેડૂતોની જમીન જાય છે, એ જમીનનો જવાબદાર કોણ છે? એટલે એ ખેડૂતોની જમીન જશે તો અમે અમારો જીવ આપવા પણ તૈયાર છીએ. બધા ખેડૂતો જીવ આપી દઈશું.
કેટલા કુવા, દસથી ઉપર કુવા કપાય છે અને એના સિવાય વીસથી પચીસ બોરવેલ, જેના લીધે આ જમીન જીવતી છે, જેના લીધે ખેતીકામ થઈ રહ્યું છે, જેના લીધે પશુપાલન જીવે છે, એવા કેટલાક મોટા પ્રશ્નો ઊભા થાય એવા છે.
તો ઊંઝા માર્કેટયાર્ડમાં અજમાની આવક શરૂ થતાં જ સારા ભાવ બોલાયા. હાલ અજમાનો ભાવનો ત્રણ હજારથી બત્રીસો રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. હાલમાં પચાસથી સો બોરી અજમાની આવકની શરૂઆત થઈ છે અને ધીરે ધીરે આવકમાં વધારો નોંધાશે. વેપારીઓના મતે હાલમાં અજમાની માંગ નથી, જેના કારણે ભાવમાં વધારો થયો છે, પરંતુ આગામી દિવસોમાં અજમાના ભાવમાં ઘટાડાની શક્યતા છે.
હાલ અજમાની પચાસ બોરી નવા માલની આવક છે અને ભાવ બી સારા છે, પણ આ સાલ પાક રવિ પાક સારો છે, ખેડૂતોને આ ભાવથી માલ મળશે. હાલ ચાલી રહ્યું છે ત્રણ હજારથી બત્રીસો રૂપિયા સારા માલના અને મીડિયમ માલના બે હજારથી પચીસો.
તો વડોદરાના સાદલીમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં સર્જાયું છે ભંગાણ. જેસીબી મશીન વડે કરાઈ રહેલ ખોદકામની કામગીરી દરમિયાન ભંગાણ સર્જાયું છે. પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો છે. સાદલી બજારમાં જવાના મેઇન રસ્તા પર પાણી ફરી વળ્યા. તો સાદલી મેઇન બજાર તરફ જતા રસ્તા પર ચોમાસા જેવો માહોલ. રસ્તા પર પાણી ભરાતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો બોટાદના બરવાડામાં દબાણ હટાવવાની કામગીરી. નાવરાડોર વિસ્તારમાં તંત્રની કવાયત, ગેરકાયદેસર સુડતાળીસ દુકાનો તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. મામલતદાર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. બે જેસીબી મારફતે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરાના હરણી બોટકાંડમાં વધુ એક આરોપી ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે કોટિયા ગ્રુપના સંચાલકની અટકાયત કરી છે. સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કોટિયા ગ્રુપના બિપિન કોટિયાને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યો છે. અગાઉ ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીઓની ધરપકડ કરી હતી. બિપિન કોટિયા સહિત કુલ સાત આરોપીઓ પોલીસ ગિરફ્તમાં છે. પરેશ શાહે કરાર કરી બિનિત કોટિયાને સંચાલન સોંપ્યું હતું. બિનિત કોટિયા ફરસાણનો વેપારી પણ છે. કુલ આરોપીઓનો ધરપકડનો આંકડો સાત પર પહોંચ્યો છે. ઓગણીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. મુખ્ય આરોપીઓ પરેશ શાહ અને નિલેશ જૈન હજુ પણ પકડથી દૂર.
તો હરણી લેક દુર્ઘટના મુદ્દે વડોદરા મનપાના સત્તાધીશોથી ખુદ ભાજપના કોર્પોરેટર જ નારાજ છે. વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આશિષ જોશીએ કમિશનરને પત્ર લખી મૃતક બાળકોના પરિવારને ન્યાય આપવાની અપીલ કરી છે. સાથે જ અધિકારીની જવાબદારી નક્કી કરી તેમના વિરુદ્ધ પગલાં લેવાની માંગ કરી છે. આશિષ જોશીએ પોતાના વોર્ડ વિસ્તારના બાળકો ગુમાવવાની ઘટનાને કમનસીબ ગણાવી અને કહ્યું કે નિર્દોષ બાળકોનો ભોગ લેવાયો તેનું દુઃખ આજીવન રહેશે. કોર્પોરેટરે શહેરમાં ચાલતા તમામ પીપીપી પ્રોજેક્ટની તલસ્પર્શી તપાસ કરવાની માંગ કરી છે.
કોન્ટ્રાક્ટરની બેદરકારી આમાં પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે, કારણ કે બોટનું ફિટનેસ ન હોય, બોટ પર જે માણસો કામ કરતા હોય એને તરતા ન આવડતું હોય, કોઈ બહાર સેવસળની લારીવાળો કામ કરતો હોય, આ બધી બહુ ગંભીર બાબત છે. સીસીટીવી કેમેરા ના હોય, એવી ઘણી બધી બાબતો છે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી છે. એ જ છે, એના માટે જ મેં પત્ર લખ્યો છે કે સુપરવિઝન કરવું જોઈતું હતું, નથી થયું, કડકાઈથી નથી થયું, એટલે જવાબદારી નક્કી કરી અને સુપરવિઝન કોનું કોની જવાબદારી હતી અને એના પર પણ પગલાં ભરવા જોઈએ.
વડોદરાના હરણી લેકમાં સર્જાયેલી દુર્ઘટના બાદ ચાંદોદ ગ્રામ પંચાયત પણ સતર્ક થઈ છે. નર્મદા નદીમાં ચાલતી બોટના માલિકોને નોટિસ અપાઈ છે. નર્મદામાં નાવિકો દ્વારા યાત્રીઓને લાઈફ જેકેટ નથી અપાતા તથા નિયમોનું પાલન પણ નથી કરવામાં આવતું, આ નોટિસ આપવામાં આવી છે. અહીં નર્મદા નદીમાં એકસો ત્રણ જેટલી બોટ કાર્યરત છે. અહીં આરએનબી વિભાગ દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ નથી કરાતું. નિયમોનું પાલન ન કરતા આ બોટના માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે. તો હરણી દુર્ઘટના બાદ દ્વારકામાં પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. ઓખા બોટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસમાં ફરજિયાત લાઈફ જેકેટ પહેરાવવામાં આવી રહ્યા છે. તમામ બોટમાં મુસાફરોને ફરજિયાત લાઈફ જેકેટ પહેરવાની કડક સૂચના આપવામાં આવી રહી છે. સાથે જ બોટ માલિકોને પણ ક્ષમતા મુજબ જ મુસાફરોને બેસાડવાની વહીવટી તંત્રએ કડક સૂચના આપી છે, જેનું પાલન ન કરનાર સામે કડક કાર્યવાહી કરાશે. તો સુરતના લિંબાયત વિસ્તારમાં માસૂમ બાળકી જોડે શારીરિક અડપલા કરીને ફરાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પાંચ વર્ષની બાળકીને આઈસ્ક્રીમની લાલચ આપી અજાણ્યો શખ્સ દુકાને લઈ ગયો, જે બાદ શખ્સે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. બાળકી બૂમાબૂમ કરતા શખ્સ ફરાર થઈ ગયો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી આરોપી અંકિત કુમાર તેજપાલસિંહની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરી લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સીસીટીવીનો પોલીસે અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ જે યુવક આ આ કૃત્ય કરતો હતો એને આઈડેન્ટિફાઈ કરી અને પોલીસે ગઈકાલે એની ધરપકડ કરેલ છે.
junagad માં લોકોનું રક્ષણ કરનાર પોલીસ જ ભક્ષક બની છે. પોલીસ ગુંડાગીરી પર ઉતરી આવી હોવાની ફરિયાદ થઈ છે. છેતરપિંડીના આરોપીને પોલીસે બેરહેમીથી માર મારતા હાલ આરોપી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. junagad માં થોડા સમય પહેલા ahmedabad ના વ્યક્તિ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં બી ડિવિઝન પોલીસે આરોપીની ધરપકડ કરી બેરહેમીથી માર મારતા માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. આરોપીને વધુ સારવાર માટે ahmedabadની હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી છે. ત્યારે આ મામલે પીએસઆઈ મુકેશ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ કર્મી સામે ગુનો નોંધીને હાલ તપાસ શરૂ કરાઈ છે.
ગઈકાલે છે એ એમની તબિયત વધારે ખરાબ થતાં તેમને છે ahmedabad સિવિલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવેલા. આ બાબતેની છે ફરિયાદી હકીકત જણાવતા હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સાત અને ત્રણસો એકત્રીસ મુજબ છે ગુનો દાખલ કરી આગળની તપાસ સીપીઆઈસી junagad તરફ કરવામાં આવેલ છે.
તો ખેડાના કપડવંજના રૂપજીના મુવાડામાં ચાર મજૂરો દબાયા છે. એક મહિલાનું મોત નીપજ્યું છે, ત્રણ ઇજાગ્રસ્તો સારવાર હેઠળ છે. સુજલામ સુફલામ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં કામ કરતા હતા. જમીનમાં માટી ધસી પડતા દુર્ઘટના સર્જાઈ. બે મહિલા અને બે પુરુષો દટાયા હતા. ચારે મજૂરો દાહોદ જિલ્લાના હોવાની માહિતી છે. ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે.
અહીંયા સુજલામ સુફલામનું કેનાલનું કામ ચાલતું હતું, ત્યાં ચાર જેવા મજૂરો દટાયેલા, બરાબર.
હમ
તો એમના તારે કાઢીને કપડવંજ હોસ્પિટલ લઈ ગયા છે.
એમાંથી ચાર જણમાંથી.
ચાર જણમાંથી એક છોકરી એ ડેમેજ થઈ ગયેલી, મરણ થયેલું છે.
ahmedabadના સાણંદના સરી ગામે શોભાયાત્રામાં હવામાં ફાયરિંગ કરવામાં આવી. સાણંદ એપીએમસીમાં ચેરમેનનો ફાયરિંગનો આ વિડીયો સામે આવ્યો છે. ખેંગાલ સોલંકી ફાયરિંગ કરતા નજરે પડ્યા. અગાઉ જુગાર રમતા પણ તેઓ ઝડપાયા હતા. તો વડોદરાના પાદરામાં રામ યાત્રા પર પથ્થર મામલે પથ્થરમારા મામલે ફરિયાદ કરવામાં આવી છે. સોળ સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી. દસ લોકોના ટોળા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. મસ્જિદ પાસે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. તમામ સામે હત્યાના પ્રયાસ, રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ ભોજ ગામમાં શાંતિનો માહોલ છે. આરોપીઓને પકડવા કાર્યવાહી કરવામાં આવી. તો બારડોલી તાલુકાના ઇસરોલી ગામમાં વહેલી સવારે એક સાથે પાંચ ઘરના તાળા તૂટ્યા. ડ્રીમ્સ હોમ રેસિડેન્સીમાં ચારથી પાંચ ચોર ઘૂસી આવ્યા અને તરખાટ મચાવ્યો. ચોરોએ એક સાથે પાંચ ઘરોમાં ચોરીનો પ્રયાસ કર્યો, જેમાંથી એક ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને વીસ હજારની રોકડની ચોરી કરી. આરસામાં સ્થાનિકો જાગી જતા બુકાનીધારીઓને પકડવાનો પ્રયાસ કર્યો. જો કે ચોર બે લોકોને ઈજા પહોંચાડી ભાગી ગયા હતા. સોસાયટીમાં લગાવવામાં આવેલા સીસીટીવીમાં પાંચ જેટલા બુકાનીધારી કેદ થયા છે. સ્થાનિકોએ આ મામલે પોલીસને જાણ કરતા તપાસ હાથ ધરાઈ છે.
ચોરી કરીને ભાગીને અહીંથી જતા હતા, જ્યારે એક ભાઈ એમને પકડવા દોડ્યા તો છૂટું તાળું માર્યું તો એટલું જોરમાં વાગ્યું કે ઘૂંટણમાં ઘૂંટી તૂટી ગઈ, તો ત્યાં જ બેસી ગયા અને હું પછી પાછળ દોડીને એમનો પીછો કરવા પાછળ ગયો તો સામાસામી મારામારી થઈ, જેમાં એ લોકો પાસે ઘણા બધા હથિયાર હતા, તાળા, લોખંડના છીણી, જે દીવાર તોડવા માટે કે લોખંડની વસ્તુ તોડવા માટે વપરાય એ લોખંડની છીણી અને લાકડા એવું હતું.
તો સુરતના લિંબાયતમાં તરુણીની સતર્કતાથી એક બાળકીનું અપહરણ થતું અટક્યું હતું. પાંચ વર્ષની બાળકી ઘર નજીક રમી રહી હતી. એક યુવક બાળકીનું મોઢું દબાવી તેનું અપહરણ કરી રહ્યો હતો. યુવકે બાળકીને ચોકલેટ અને આઈસ્ક્રીમની લાલચ આપી હતી. આરોપી યુવક દુકાન પર બાળકી સાથે અડપલા કરતો હોવાથી તરુણીએ બાળકીને તે વ્યક્તિ કોણ છે તેવું પૂછ્યું હતું. આ સાંભળી આરોપી યુવક ત્યાંથી ફરાર થયો હતો. આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ભાવનગરના તળાજા તાલુકાના પિંગળી ગામે થયેલા ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો છે. છ માસ બાદ પોલીસને આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મળી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે પિંગળી ગામે રહેતા રણજીત નામના શખ્સે અંગત અદાવતમાં પાંચ લાખ રૂપિયામાં દંપતીની સોપારી આપી હતી. આ કેસમાં દંપતીને તીક્ષ્ણ હથિયારથી મોતને ઘાટ ઉતારી દેનારા પાંચ શખ્સો સહિત કુલ છ લોકોને ઝડપી લીધા છે. મહત્વનું છે કે પિંગળી ગામે રહેતા દંપતીની છ મહિના પહેલા હત્યા થઈ હતી. આરોપીઓએ પોલીસને ગુમરાહ કરવા માટે ઘરનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો, જેથી લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાનું લાગે અને સોપારી અપાઈ હોવાની શંકા ન જાય. જો કે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. હાલ પોલીસ આરોપીઓએ હત્યામાં વાપરેલા હથિયાર સહિત અન્ય મુદ્દે તપાસ કરી રહી છે.
કુલ મિલાવી અને છ શખ્સોએ પિંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પિંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાબાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી.
તો સુરતમાંથી નકલી જન્મ દાખલાનું કૌભાંડ ઝડપાયું છે. માત્ર દસ રૂપિયામાં બનાવાતા હતા નકલી દાખલા. અલગ અલગ વેબસાઇટ પરથી જન્મ દાખલો બનાવતા દેશવ્યાપી કૌભાંડ બિહારથી ચાલતું હતું. ઇલોસેલે કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
ગુજરાતમાં નકલી વસ્તુઓનો રાફડો ફાટ્યો છે. ક્યાંક ખાવાની વસ્તુ તો ક્યાંક નકલી અધિકારી તો ક્યાંક નકલી કચેરી ગુજરાતમાંથી ઝડપાઈ છે. ત્યારે ગુજરાતની સુરત પોલીસે બિહાર ખાતેથી નકલી જમા જન્મનું પ્રમાણપત્રનું એક કૌભાંડ ઝડપી પાડ્યું છે. આપણી સાથે સુરત ઇકોસેલના અધિકારી વી કે પરમાર એસીપી છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. સાહેબ, આખું કૌભાંડ શું હતું, કેવી રીતે પકડાયું છે? કારણ કે વ્યક્તિના જન્મ બાદ સૌથી પહેલો પુરાવો જન્મ પ્રમાણપત્ર હોય છે અને એના આધારે ઘણા બધા પુરાવા જિંદગીમાં બનતા હોય છે.
ચોક્કસથી ઇકોનોમિક ઓફેન્સ સેલને સુરતમાં એક આવી બાતમી હકીકત મળી હતી કે ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની એક વેબસાઇટ છે, જે વેબસાઇટ ના સિર્ફ સુરત અને ગુજરાત પણ ઇન્ડિયાના અલગ અલગ સ્ટેટ્સના ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવી આપે છે અને એ નજીવી અમાઉન્ટમાં આ ફેક બર્થ સર્ટિફિકેટ્સ બનાવી આપે છે. આવી હકીકત મળતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ આની જાણ કરવામાં આવેલ અને મીનવાઇલ એમને પણ આવી જ હકીકત સામે આવતા એમને પણ આની જાણકારી ઇકોનોમિક ઓફેન્સ સેલને આપી હતી અને સમગ્ર તપાસ કરતા આ જે આખું કૌભાંડ છે, જે દેશવ્યાપી કૌભાંડ છે, એ જજ્જા બિહારથી ચાલતું હતું, જે ઝારખંડ બિહાર ઝારખંડ બિહારની બોર્ડર ઉપર આવેલ છે, ત્યાંથી ચાલતું હતું એવી હકીકત સામે આવી છે.
સુરતનું આ ઇકો સેલ છે કે જેને આધાર કાર્ડનું દેશવ્યાપી કૌભાંડ શોધી કાઢી આરોપીને જેલના સળિયા પાછળ મોકલ્યા હતા, પણ હવે સુરત પોલીસ સામે નવી ચેલેન્જ છે, કારણ કે ધરતી પર જન્મ લીધા બાદ પહેલો પુરાવો એ જન્મ પ્રમાણપત્ર છે અને એ પણ નકલી બનાવવાનું કૌભાંડ જે રીતે દેશવ્યાપી સામે આવ્યું છે અને તેના તાર જ્યારે બિહાર અને ઝારખંડની બોર્ડર સાથે જોડાયેલા છે, ત્યારે આ મામલે આગામી દિવસમાં સુરતની ઇકોનોમિક સેલ મોટા ખુલાસા સાથે કેટલા આરોપીઓની ધરપકડ કરે તે જોવાનું રહ્યું. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
તો bhavnagar ના સોનગઢની મુલાકાતે અમિત શાહ. આદિનાથ દિગંબર જીનબિંબ પંચ કલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મનસુખ માંડવિયા અને હર્ષ સંઘવી પણ હાજર રહ્યા.
એક જીવનની અંદર ચાર દશકમાં છાસઠ દિગંબર જૈન મંદિરો, નૈરોબી અને કેન્યામાં, નૈરોબીમાં પણ એક મંદિરની સ્થાપના અને અનેક લોકોના જીવનમાં સદમાર્ગ પર પ્રવૃત્ત થવાની વૃત્તિની જાગૃતિ એ કાનજી સ્વામીએ ખૂબ સુંદર રીતે કરી.
તો સુરતમાં સર્જાયા છે અનોખા દ્રશ્યો. સામાન્ય રીતે જેમના લગ્ન હોય તે વર કન્યા સૂટ શેરવાની જેવા વસ્ત્રોમાં ફેરા ફરતા નજરે પડે, પરંતુ સુરતમાં એક યુવાન રામ ભક્તિમાં લીન થયો. સુરતના હીરાના વેપારીના પુત્રએ પ્રભુ શ્રી રામનો વેશ ધારણ કરી લગ્ન કરી અલગ ચીલો પાડ્યો હતો. અયોધ્યાના રામ મંદિરમાં બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત નીકળ્યું હતું. આ શુભ દિવસે સુરતના હીરાના વેપારીના લગ્નનો દિવસ નિર્ધારિત થયો હતો. તેથી લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા માટે વરના પિતાએ અનોખો નિર્ણય લીધો હતો. લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનું ઉત્પાદન કરતા દિનેશ મોણપરાએ તેમનો દીકરો લગ્ન માટે ડિઝાઇનર કપડાના બદલે રાજા રામને શોભે તેવા વસ્ત્રો પહેરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. પુત્ર અને પુત્રવધુએ લગ્ન માટે ડિઝાઇનર કપડાં સીવડાવી લીધા હતા, પરંતુ પિતાની ઈચ્છાની ના કેમ પાડવી તેવું વિચારી વરરાજાએ ડિઝાઇનર કપડાં છોડી રામના વેશને ધારણ કરી લગ્ન કર્યા.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.